હા ભાઈ, શું બનાવ બન્યો હતો લાલજી
નાગરવાડા લાલજી કુઈ 9 બજે પીર દરગાહ છે, ત્યાં આગળ નાના બાળકો રમતા હતા. એ બે બાળકોને એક વ્યક્તિ આવ્યો જે એમપીથી બિલોંગ કરે છે, એ એમને એવું કહે છે કે તમે મારા પાછળ પાછળ ચાલો. તો બીજા બે છોકરીઓ રમતી હતી, તો એમણે અમને કીધું કે અંકલ આ છોકરાઓને લઈને જઈ રહ્યા છે. તો અમે એમના પાછળ ભાગ્યા, તો પહેલાં તો એ ગાયબ થઈ ગયા, પછી શાક માર્કેટમાંથી મળી આવ્યા, તો અમે પકડીને પોલીસ સ્ટેશન એમને જમા કરાયા છે.
તે ટોટલ કેટલા જણ હતા?
ટોટલ બે જણ હતા, પણ એક જ આપણા હાથમાં આવ્યો છે. હવે એ ભાઈ કબૂલે તો ખબર પડે આગળ.
અત્યારે તમે એને પકડીને શું કર્યું છે?
કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આપણે એમને સોંપી દીધું છે. આગળની કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં થઈ રહી છે.
આપનું શુભ નામ?
એજાજ સૈયદ અને સાદિકભાઈ મલિક.
तो ऐसा बोला कि मैं पीछे पीछे आओ।
अंकल ने ऐसा बोला.
यानी आपको कुछ चॉकलेट वॉकलेट दी थी बेटा इन लोगों ने? कुछ चॉकलेट वॉकलेट कुछ भी नहीं दिया था? सिर्फ ऐसा बोला कि हमारे पीछे आओ, ऐसा? हाँ, तो फिर आप उनके पीछे चलने चले गए, ऐसा?
फिर ये दोनों ने हमको देख लेना था क्या है ना, तो इसके पीछे मत जाओ, तुमको किडनैप कर लेगा।
अच्छा बेटा, मैंने आप अभी घबराए हो तो नहीं हो ना बेटा?
ना।
ઓકે. હા બેટા, શું બનાવ બન્યું હતું તો તમારે ત્યાં લાલજી કુઈમાં?
એક અંકલે ને આ બે છોકરા જતા હતા ને, તે એક અંકલે ને માસ્ક પહેરીને એના આખું ગોળ બી ફર્યા ને એને કહે છે, "ચાલ, મારી પાછળ પાછળ ચાલ."
હા, તો પછી આ લોકોને ક્યાં લઈ જઈ રહ્યા હતા પેલા અંકલ?
આ લોકો પાછળ જતા હતા, તો મેં આ લોકોને એવું કીધું, "અહીંયા આવો તમે લોકો." તો એને આ લોકો આયા ને પછી મેં આ અંકલને એવું કીધું કે એને અંકલ ચલો, એને આ અંકલ પાછળ બોલાવે.
એ પછી પેલા અંકલ આવીને શું કર્યું?
એ અંકલ એવું કે ચલો મારી પાછળ.
ના, જે તમે જે અંકલને બોલાય ને બેટા, એ અંકલે શું કર્યું?
અંકલ એને બાઇક લઈને આ બે અંકલ એને એમની પાછળ ગયા, પછી એ કશે જતા રહ્યા, પછી શાક માર્કેટમાંથી મળ્યા.
તો એ કેટલા જણ હતા બેટા?
એ હે ને બે જણ હતા, પણ એને એક આમ જતા રહ્યા ને એક આમ જતા. એ હે ને બેકરી પાસે ઊભા હતા, પણ એને આમ જતા રહ્યા.
બરોબર.
અમને આમ હાથ બતાવીને.
ઓકે.